મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના મોડાસાથી. મોડાસામાં ગત રાત્રિએ અમરદીપ સોસાયટીમાંથી પલ્સર બાઇકની બે ચોરોએ બાઇકની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. મોડાસાની અમરદીપ સોસાયટીમાં રહેતા અને મોડાસા માર્કેટમાં કરિયાણાની દુકાન ધરાવતા અંકુર પુરુષોત્તમભાઈ મહેશ્વરીની ઘર આગળ પાર્ક કરેલ પલ્સર બાઇક નંબર જીજે એકત્રીસ જે બાનુતેર બાઇક બે ચોરોએ બાઇકની ઉઠાંતરી કરીને ચોરીને અંજામ આપતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મોડાસામાં બાઇક ચોર સક્રિય થતાં ગત રાત્રિએ અમરદીપ સોસાયટીમાંથી બે બાઇક ચોર ઘર આગળ પાર્કિંગ કરેલ બાઇકની ચોરી કરી પલાયન થયા હતા. બાઇક ચોરી અંગે અંકુર મહેશ્વરીએ નેત્રમ શાખાને જાણ કરતા નેત્રમ શાખા દ્વારા ચોરી થયેલ બાઇક અંગે તપાસ હાથ ધરી છે. ઘર આગળથી બાઇકની ચોરી થતાં સ્થાનિક સોસાયટીના રહીશો દ્વારા રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.